કહેવાય કે કાલે જે ઘટના બની Ahemdabadની અંદર કે ખરેખર કે આપણે અહીંયા બેઠા બેઠા પણ આપણે રૂવાડા ઊભા થઈ જાય કે લાઈફ કેટલી અનપ્રિડિક્ટેબલ છે કે આપણે શું વિચારતા હોઈએ અને આપણી હારે શું થઈ. માં તો એટલું જ કે જેમની ફેમિલી એની અંદર હતી, જેમણે પોતાના ફેમિલી મેમ્બર્સ ગુમાવ્યા છે.
એટલે માંડવી ઉગે કે શું થાય? હા હા, એ તો જોઈ જોઈ જોઈ.
આમાં કઈ ઘટે જ નહીં. મારા સિવાય તમારી વાવણી જ ન થાય.
હવે બળદને મીઠું મોઠું કરવાનું છે. ગોરધા ચાંદલા કેમેરા વાળો કોઈ છે ને, આપણે સેલ્ફીથી વિડીયો ઉતાર લઈએ.
Hello everyone, welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો સૌથી પહેલાં તો આજના વિડીયોનું સ્ટાર્ટિંગ કરતાં પહેલાં, કારણ કે કાલે અમે બહુ વહેલો જ વિડીયો અપલોડ કરી લીધો હતો 2 વાગ્યાની આજુબાજુ, એટલે પછી પોસ્ટ કરી દીધો. પણ શું કહેવાય કે કાલે જે ઘટના બની Ahemdabadની અંદર કે ખરેખર કે આપણે અહીંયા બેઠા બેઠા પણ આપણે રૂવાડા ઊભા થઈ જાય કે ધ્રુજવા માંડી જાય. કાલ રાતે તો શું કહેવાય કે નીંદર જ ન આવી અને આમ બીક લાગે ટૂંકમાં કે ભાઈ એસી ચાલુ ન કર્યું, એટલો બીક લાગતી હતી કે ખરેખર લાઈફ કેટલી અનપ્રિડિક્ટેબલ છે કે આપણે શું વિચારતા હોઈએ અને આપણી હારે શું થઈ જાય એની કોઈ પણ શું કહેવાય કે આપણે કેટલી બધી વસ્તુઓમાં, નાની નાની વસ્તુઓમાં હેરાન પરેશાન થઈ જતા હોય, ઝઘડો કરી લેતા હોઈએ છીએ, મતલબ ઘણી બધી વસ્તુઓથી બહુ ડિસ્ટર્બ થઈ જતા હોઈએ છીએ. પણ ખરેખર આ કાલનું ઇન્સિડન્સ જ નહીં, હમણાં જે કન્ટિન્યુઅસલી આપણી સામે આવે છે, મને ખબર નહીં, મને જેવું ફીલ થાય છે કે તમે સોશિયલ મીડિયા ખોલો, તમે ફ્રી હોય એટલે આપણી એક ટેવ જ હોય કે કાં તો આપણે રીલ્સ જોઈએ, કાં તો આપણે ફેસબુકમાં જઈએ અને રીલ્સ તો સતત આમ સ્ક્રોલિંગ જ કરતા હોઈએ. અને મને એવું ફીલ થયું કે ભાઈ સ્ક્રોલિંગ કરવાથી જેટલું સ્ક્રોલ કરીએ એટલું નેગેટિવ જ બધા ન્યૂઝ આપણને મળે છે કે ભાઈ વાહ આમ થઈ ગયું, વાહ આમ થઈ ગયું, વાહ હાર્ટ એટેકથી આવું થઈ ગયું, ભાઈ શાંતિથી બેઠા હતા ને એવું થઈ ગયું, કે ભાઈ પહેલગામવાળી ઘટના છે કે કોઈ પણ વસ્તુ, કે આપણે શું વિચારીને કઈ જગ્યાએ ક્યાં જઈએ છીએ કંઈ ખબર નથી પડતી. ઘણીવાર એવું થાય કે ભાઈ તમે ત્યાં ગયા એટલે આવું થયું કે ત્યાં આવું બન્યું. પણ કાલનું ઇન્સિડન્સ જોઈને તો એવું થયું કે ચલો લંડન ફ્લાઇટ જતી હતી તો એ બધા લોકો લંડન જતા હતા, પણ જે લોકો મેસમાં જમતા હતા, બરાબર, જે સ્ટુડન્ટ, એ તો ખરેખર ક્યાંય જતા પણ નહોતા અને જો બનવાનું હતું તો એમની ઉપર આવીને પ્લેન ક્રેશ થયું. તો ઘણી બધી મતલબ એ જ વાતો થાય છે ચારે બાજુ. તમે ફોન ખોલો તો પણ એ, બહાર નીકળો તો પણ એ, ફેમિલી હારે કોઈ હારે વાતો થાય તો પણ એ જ વાત થાય છે. અને થોડા ટાઈમ એવું રહેશે, આપણને પણ એવું થઈ જશે કે કાંઈ નથી વિચારવું લાઈફમાં, આપણે બસ એન્જોય કરી લઈએ, ફેમિલી સાથે રહી લઈએ. પણ બસ થોડોક ટાઈમમાં પાછું એ બધું છે આપણને ભૂલાઈ જશે, આપણે પાછા એ જ આપણી સાંસારિક માયાજાળમાં ફસાઈ જાય.
તો બસ લાસ્ટમાં તો એટલું જ કે જેમની ફેમિલી એની અંદર હતી, જેમણે પોતાના ફેમિલી મેમ્બર્સ ગુમાવ્યા છે, એ બધા લોકોને ભગવાન શક્તિ આપે કે આ દુઃખની જે પરિસ્થિતિ છે એમાંથી બધા લોકો બહાર આવી શકે. ખરેખર એ વસ્તુ બહુ ડિફિકલ્ટ છે. અને અમુક ઇન્સિડન્ટ્સ જોઈએ ત્યારે એવું થાય કે પેલી એક છોકરી કે જે એને 10 મિનિટ માટે ફ્લાઇટ મિસ થઈ, પેલા એક ભાઈ કે એટલી મોટી દુર્ઘટનામાંથી એ બચી ગયા. તો જેવી રીતના કે એની જેમ કે રામ રાખે અને કોણ છે કે આ વસ્તુઓ બધી સાચી પડે જ્યારે, ત્યારે આપણને એવું થાય કે ના, ખરેખર ભગવાન છે. બાકી આવી બધી વસ્તુઓ પોસિબલ જ નથી. અને જે થવાનું છે તમારી સાથે એ થવાનું જ છે, થઈને જ રહેવાનું છે, તમે ગમે ત્યાં હોય. પણ બસ લાસ્ટમાં તો એટલું જ કે જેમની પણ ફેમિલી આમાં છે, બસ ભગવાન એમને શક્તિ આપે. અને બહુ મતલબ ભયંકર ઘટના છે આ. તો હવે આગળનો વિડીયો છે એ 2 દિવસ કાલે મયુર આવેલા હતા જુનાગઢ પરમ દિવસે, ત્યારે ઉતારેલી ક્લિપ્સ છે, તો એ રાખું છું આગળ.
તો ભાઈ ઘરે આવીને કપડાં ચેન્જ કરીને આજે આપણે વાવવાની છે માંડવી, એટલે આપણે વહેલા આવી ગયા હતા અને બધી તૈયારી થઈ ગઈ છે. ચાલો હવે ગાડું લઈને જવાનું છે, કોણ જાય જોઈએ. અને આ કમ્પ્લીટ થઈ ગયું બધું જ ટ્રેક્ટર સાથે, અને ગાડું પાછળ છે. અને બધા જ સાધન સામગ્રી એમાં આવી ગઈ, હાથી, ધુહરા, હમાર. અને આ છે આપણા અડદ. જો અને મનતુભાઈ આઈસ્ક્રીમ ખાઈ સવારના પોરમાં, થોડુંક પેટમાં ગડબડ હોવાને કારણે. હવે સારું, હા મજા આવે ને? કે આઈસ્ક્રીમ લઈ આવો તો મને સારું થઈ જાય, તેના માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા. અને દિનેશ કાકા ચોડે છે બરધું. આ છે આપણી વીણી. તો ભાઈ બરધને શિંગડા ચોપડે છે દિનેશ કાકા. હવે બળદને મીઠું મોઠું કરવાનું છે, ગોળધાણા ખાવડાવવાના.
તમે જ દઈ દો.
હાલો દહીં હાથે તમને.
એ ગોળધાણા આપે.
અને કેમ જવું?
દઈ દો, ખાઈ જા, ખાઈ જા. અરે કેમ જો બહાર.
કોઈ વંદુ કરે છે સાથીઓ. વંદુ જાવ કે ભણવા? આજે રજા?
રજા રાખો ને, આમ ફોન તેડવા મૂકવા આવે.
એ વાત હાચી કરે છે. ચાંદલા કેમેરા વાળો કોઈ છે ને, આપણે સેલ્ફીથી વિડીયો ઉતાર લઈ.
ચાલો, ફૂલ તૈયારી છે જવાની. વાડીએ પહોંચી ગયા અને વાગ્યા છે 8. અને જો ભાઈ બધો સામાન ગોઠવી દીધો ટૂંકમાં, અને ઓલા બધા પણ આવી ગયા અને મુકા સાકા પણ આવી ગયા અને માંડવી પાવાનું કામ ચાલુ તો કરી દીધું. ને જો સામે ને દિવાલે પણ બધું રાખી દીધું, એટલે માંડવી અહીંથી લઈને જવી પડે અને બધું ગોઠવાઈ ગયું. હવે બધું વાવવાનું છે આજે 20 વીઘા. તો જોઈએ સાંજ થાય તો વવાઈ જાય કે નહીં. અને મિની ટ્રેક્ટર પણ આપણું આવી ગયું છે શિંગડાવાળું, તો એ કદાચ આપણે હાંકવાનું થાય. તો જોઈએ હવે આગળ શું થાય. તો ભાઈ મારા કાકો આવી ગયો માંડવી. મુકેશ કાકા મજામાં?
અરે મોત
હવે જોઈએ આ આવ્યો એટલે માંડવી ઉગે કે શું થાય. હા હા, એ તો જોઈ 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 ભેગા છે, દર વખતે આવે.
આમાં કઈ ઘટે જ નહીં. મારા સિવાય તમારી વાવણી જ ન થાય, એ ખબર છે?
હા, દર વખતે આમાં કંઈક ને કંઈક હોય. આ વખતે એમાં કાકો આવ્યો, હવે જોઈ શું થાય. અને મજા આવે ભાઈ વાવવાની. તમે બે આવી ગયા માંડવી વાવીએ. દિનેશ કાકા ટ્રેક્ટર હાકે, સેટિંગ કરી દે, પછી આપણે ટ્રેક્ટર વાવવાનું, ટ્રેક્ટર હાંકવાનું છે. તો ભાઈ આ બધું છે ને એ છે ને આમ રાય મૂકી જાવ ને તો એમને મહિલા રાખે. બોલો બહુ પણ ગોવિંદ કાકા હાકે અને બે હવે તો જોડ થઈ ગઈ, એટલે હવે હમણાં તો ઘા ભેગું વવાઈ જાય ભાઈ. તો ભાઈ 8 વાગે ચાલુ કર્યું અને 10:30 10:45 જેવું થયું. જો 11 જેવું થયું અને બસ હેઠો આવી ગયો ભાઈ, અને બધું જ વવાઈ ગયું. અને જો ઓલા લોકો વાં છે અહીંયા પણ બે જ ત્યારા બાકી, બે સાથી હતા એટલે ફટાફટ ઉકેલ થયો. તો ચાલો ફટાફટ હમણાં પછી જાય ઘરે. તો ભાઈ માંડવી વાવવાનું કામ પૂરું થઈ ગયું, બપોરનું પૂરું થઈ ગયું, માંડવીનું કામ પૂરું થઈ ગયું. જોકે 12-1 વાગે જ પૂરું થઈ ગયું. તો પછી હાંકવાનો તો હમાર, તો એ પણ હકાઈ ગયો અને બહુ મસ્ત થઈ ગયું ભાઈ જો એકદમ. અને આ ખેતરમાં જ્યાં અડદ હતા ત્યાં કામ ચાલુ છે, પંસિયા મારવાનું, પંસિયા. અને એ આપણો વારો છે, થોડોક ટાઈમ શું કહેવાય કે થોડીક વાર હાંકવું જોઈએ, ઓલા નથી આવ્યા ત્યાં સુધી. તો ભાઈ ફટાફટ હાંકી લઈએ અને પછી જાય ઘરે, અને ત્યાં હું વ્લોગ પણ એડિટ કરી લઉં ટ્રેક્ટર હાંકતો હાંકતો. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે અને નવા કંઈક કન્ટેન્ટ સાથે. તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.